સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા અ, છાત્રાલય બીસી છાત્રાલય સાહેબની સૂચનાથી આજ રોજ ટ્રાફિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાડીઓમાં લગાવવામાં આવતી ડાર્ક ફિલ્મ, લાયસન્સ વગરના વાહનો, ટ્રાફિક નિયમનો ઉલ્લંઘન કરતા સામે આજે સાંજે કડક હાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પાટડી પીએસઆઈ દ્વારા તેમજ પોલીસ કર્મચારીઓ દ્વારા ટ્રાફિક કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉમ, પાટડી પીએસઆઈ પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. MAYAJAL NEWS ચેનલ, જયેશ ચૌહાણ, સુરેન્દ્રનગર.